સાબરમતી ગેસ દ્વારા ગ્રાહક જોડે ઉઘરાવવામાં આવી રહ્યું છે વધારાનું બિલ. કુડાસણમાં આવેલા સાબરમતી ગેસ લિમિટેડ દ્વારા એક ગ્રાહક જોડે મકાન બંધ હોવાનું બહાનું બતાવી વધારાનું બિલ લેવામાં આવી રહ્યું હોવાનું જાણવા મળ્યું. મળતી વિગત મુજબ, મોટા ચિલોડાના ઉમિયાનગર સોસાયટીમાં રહેતા પટેલ કિરણબેન કિરણભાઈના મકાનની બહાર સાબરમતી ગેસ લિમિટેડ કંપનીની પાઇપ નાખેલ છે અને તેઓ દ્વારા ગેસનું બિલ રેગ્યુલર ભરવામાં આવે છે અને સાબરમતી ગેસ લિમિટેડ દ્વારા જે મીટર લગાવવામાં આવ્યું છે તે ઘરની બહાર લગાવવામાં આવ્યું છે, જે મીટર રીડિંગ કરી શકાય તેમ છે. પટેલ કિરણબેન કિરણભાઈ દ્વારા રેગ્યુલર બિલ ભરવા છતાં પણ કંપનીના કર્મચારીઓ દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે આપનું મીટર અંદર હોવાથી મીટર રીડિંગ ઘર બંધ હોય તેમ લખવામાં આવ્યું છે. શું સાબરમતી ગેસ લિમિટેડ દ્વારા જબરજસ્તી ગ્રાહકો જોડે પૈસા લેવા માટે આવા કાર્યો કરવામાં આવી રહ્યા છે? શું સાબરમતી ગેસ લિમિટેડના ઉચ્ચ અધિકારીઓ દ્વારા આ બાબતે પગલાં લેવામાં આવશે? શું આવી રીતે બીજા ગ્રાહકો પણ ભોગ બન્યા હશે? અહેવાલ કિરણભાઈ પટેલ, ગાંધીનગર.